નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Liliya તાલુકાનું ગૌરવ અને ઘરેણા સમાન સેવાભાવી ડૉક્ટર તોમર સાહેબ વય મ- મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમના સન્માન કરવા માટે સમગ્ર તાલુકા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે થનગનાટ છે. ત્યારે આગામી તારીખ તેરના રોજ લીલિયા શ્રી શાંતાબેન કન્યા વિદ્યાલયના હોલમાં તેમનો ભવ્યાતિ ભવ્ય સન્માન બપોરે ત્રણથી સાંજ કાર્યક્રમ ચાલે ત્યાં સુધી કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ડૉક્ટર તોમરની સેવાથી સમગ્ર તાલુકામાં લોકો પરિચિત છે. અનેક વખત ડૉક્ટર તોમરની બદલી કરી પણ ગામ લોકોએ ગામ બંધ રાખી અને તેમની બદલી અટકાવી છે. ડૉક્ટર તોમરને પણ આ તાલુકા અને એની જનતા પ્રત્યે પ્રેમ છે. તેમની સેવા અનન્ય છે. તેમની આ સેવાના કદર રૂપે ગ્રામજનોએ સ્વયંભૂ રીતે તેમને સન્માનિત કરવાનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તે માટે બેઠકોનો દોર શરૂ છે. સતત બીજી બેઠક પણ થઈ હતી, જેમાં વિવિધ જ્ઞાતિ અને મંડળો અને સંસ્થાઓના આગેવાનોને બોલાવી અને તેમને કામગીરી સોંપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડૉક્ટર તોમર સાહેબના સન્માન કાર્યક્રમમાં જે લોકોએ જોડાવવું હોય તેમણે લીલિયાના જુદા જુદા પાંચ સ્થળોએ પોતાના નામ લખાવવા તેમ આ મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં તારીખ તેરના રોજ ડૉક્ટર તોમર સાહેબનું ભવ્ય સન્માન છે, ત્યારે સમગ્ર લીલિયા તાલુકા સહિત અમરેલી જિલ્લાના પણ અનેક ગ્રામ્ય વિસ્તારોના સરપંચો, સહકારી મંડળીના પ્રમુખો પણ આ સન્માન સમારોહમાં ખાસ ઉપસ્થિત રહી અને તેમની સેવાને બિરદાવશે. લોકોની એવી લાગણી પણ છે કે ડૉક્ટર તોમર નિવૃત્ત થઈ અને લીલિયા અથવા અમરેલીમાં ફરી પાછી સેવા આપે અને તેમની સેવાનો લાભ આ વિસ્તારને મળી રહે, જેથી ગરીબ અને ગુરબા લોકોને રાહત દરે દાંતની સારવાર મળી શકે અને તેમના અનુભવનો લોકોને લાભ મળી શકે. આગામી તેર તારીખને લઈને સમગ્ર લીલિયા શહેરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળે છે. શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.